નમસ્તે ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું ફરી એક વખત સ્વાગત છે. આજના સમાચાર વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર અને 2000નો 16મો હપ્તો ક્યારે આવશે, આ મહત્ત્વના સમાચાર વિશે વાત કરીશું. એ પહેલાં તમને એક વિનંતી કરીશ કે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો ખાસ કરીને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં પેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, એટલે નવા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. આજના સમાચાર વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર આવ્યા છે. ગુજરાતના રેશન કાર્ડ ધારકો માટે સરકારે સારો નિર્ણય લીધો છે. જો તમે આયુષ્યમાન કાર્ડ ધરાવતા ન હોય તો ઘર બેઠા કાર્ડ મેળવવા માટેની તક છે. સરકારે એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્યમાન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તેમાં ઘર બેઠા આયુષ્યમાન વેબસાઇટ, એપ અથવા તો નજીકના વિસ્તારના આશા બહેનો, આરોગ્ય કર્મીઓ સંપર્ક કરી અને કાર્ડ મેળવી શકો છો. આગલા સમાચાર વિશે વાત કરીએ તો 2000નો હપ્તો ક્યારે આવશે? ભારત સરકાર દેશના ગરીબ પરિવારોને અને ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ દર હેઠળ 6000 રૂપિયાનું આર્થિક સહાય આપવામાં આવે છે અને 6000 રૂપિયાના નાણાકીય સહાય દર વર્ષે 3 હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા 4 મહિનાના અંતરાળે આપવામાં આવે છે. 15 નવેમ્બર 2023ના રોજ બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિનો 15મો હપ્તો બહાર પાડ્યો હતો.